સુરત શહેર ડીસીપી ઝોન 6 રાજેશ પરમારની અધ્યક્ષતામાં એમસીઆર હિસ્ટ્રીશીટરો, લિસ્ટેડ બુટલેગરો, શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓમાં અગાઉ પકડાયેલ આરોપીઓની ઇન્ટ્રોગેશન કરી માર્ગદર્શન આપ્યું.
આજરોજ સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ જે ઝોન 6ના જે છ પોલીસ સ્ટેશન આવે છે, તેમાં બોડી ઓફેન્સ ટપોરી એચએસની ઓળખ પરેડ રાખવામાં આવી છે. હવે આ ટોટલ અમારા આખા ઝોનના થઈને 273, 273 આરોપીઓને અત્યારે અમે આ હોલમાં ભેગા કર્યા છે. આનો ઉદ્દેશ એક છે કે બધી પોલીસ અમને ઓળખે. ધારો કે એક બે માણસ પોલીસ સ્ટેશનના ઓળખતા હોય, ભૂતકાળમાં જેણે પકડ્યા હોય, 10 વર્ષના અમે ટોટલ બોડી ઓફેન્સના આ આરોપીઓને લીધેલા છે, તો અમને ખબર રહે કે આ આરોપી અમારા વિસ્તારનો છે. પહેલો ઉદ્દેશ અમારો એક આ છે. બીજો છે કે દરેક ઓળખે, એના કારણે કાલ ઉઠીને રાત્રે પેટ્રોલિંગમાં હોય, દિવસે હોય, ફરતો હોય એમને એમ, તો અમે તરત એને ટોકી શકીએ. નવા જે અમારા ભરતી થયેલા માણસો છે, પોલીસના જવાનો, એ પણ ઓળખી શકે, પીએસઆઈ, પીઆઈ પણ ઓળખી શકે. આના કારણે એક એવું થાય કે એનામાં ડર પેદા થાય કે પોલીસ મને ઓળખે છે, કોઈ પણ ગુનો કરવાના વિચાર પહેલાં પણ. આ સિવાય બીજો ઉદ્દેશ છે કે અત્યારે ઘણાના રહેઠાણ બદલાઈ ગયા હોય, ચહેરા બદલાઈ ગયા હોય, તો નવા ફોટા લઈ લઈશું, નવા એમના રહેઠાણ લઈ લઈશું. પહેલાં જે રહેતા હોય, નવા મિત્રો બન્યા હોય, એના પાકા આધાર લઈ લઈશું. એટલે કે અમારા એમસીઆર એચએસમાં જે નવા નવી જે ડેટા છે, એ નવો નવો ડેટા આખો એ અમારી જોડે ફીલ થઈ જશે. બીજો એ છે કે અમે અત્યારે એમને સૂચના આપી દઈશું કે પોલીસની નજર છે, એક સાયકોલોજીકલ ઇફેક્ટ થશે કે પોલીસની નજર તમારા પર છે, તમને આટલા અધિકારીઓ ઓળખે છે, એટલે કંઈ પણ આવું હશે તો તરત તમને પર અમારી વોચ રહેશે, એટલે ગુનો કરતા અટકાય. મૂળ ઉદ્દેશ આટલો છે કે આ આરોપીઓને અમારી પોલીસ ઓળખે, એમને ખબર રહે કે પોલીસની એમની પર નજર છે. એટલા માટે થઈને આ સીપી સાહેબની, અમારા સેક્ટર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમારા ઝોનના બંને એસીપી શ્રી દીપ વકીલ સાહેબ, ગોયલ સાહેબ અને ત્રણ, પાંચ, છ એ છ પીઆઈઓ અને બધા પીએસઆઈઓએ આ રીતનું એક આજે આયોજન કરેલું છે. આ ઉપરાંત અમે પોસ્ટે વાઇઝ પણ ભવિષ્યમાં પણ જે જેમ આ બીજા હજુ નહીં આવ્યા હોય તો ક્યાં છે, ક્યાં ગયા છે, એનું પણ અમે હજુ હવે અમે એનું વિશ્લેષણ કરીશું કે આટલા અમે બોલાવ્યા છે, અમારા ચોપડે છે, એમાંથી આટલા જ આવ્યા છે, બાકીના નથી આવે તો ક્યાં છે, તો એ આપણને જાણવા મળશે. એટલે ગુનેગારો પર પોલીસ પૂરેપૂરી નજર રાખે છે એ સમાજમાં અને પ્રજામાં મેસેજ જાય એટલા માટેનું આજે આ એક પરેડ, આ ઓળખ પરેડનું આયોજન કરવામાં આવેલું છે. બીજું, જેમાં સુધરી ગયા હોય એને પણ કહીશું કે તમે સુધરી ગયા છો તો અમે પડતા નહીં. અમે એવું છે કે વન ટાઈમે હશે કોઈ, તો એને પણ કહીશું કે તમને ખબર પડી ગઈ કે પોલીસ જોડે આવવાથી કેટલી તકલીફ છે, ગુનામાં જેલમાં જવું પડે, તો તમે પણ આ રીતે જે સુધરી ગયા છો તે માર્ગ ઉપર રહેજો.